ગોંડલના બાહુબલી જયરાજસિંહ જાડેજા સામે મોરચો ખોલનાર દબંગ મહિલા જિગીશાબેન પટેલ કોણ છે અને જયરાજસિંહ જાડેજા સામે તેમની શું દુશ્મની છે? શા માટે તેમની પાછળ હાથ ધોઈને પડ્યા છે? શું છે આ પાછળનું મુખ્ય કારણ? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, jigisha patel ગુજરાતના સામાજિક કાર્યકર અને રાજકારણી છે. તેઓ ગોંડલમાં સક્રિય છે અને તાજેતરમાં ગોંડલના જાડેજા પરિવાર પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે ગોંડલમાં જયરાજસિંહ જાડેજા સામે ચૂંટણી લડવાની પણ જાહેરાત કરી છે. આ ઉપરાંત જીગીશા પટેલે ગોંડલમાં વિનુ સિંગાળાને ન્યાય આપવાની માંગણી સાથે અવાજ ઉઠાવ્યો છે. તેણીની પ્રવૃત્તિઓ અને નિવેદનોને કારણે ગોંડલમાં ચર્ચાનો વિષય બન્યો છે. મિત્રો, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ અને ગુજરાત આંતરરાષ્ટ્રીય કૃષિ મેળના પ્રમુખ જિગીશાબેન પટેલ આજે ગોંડલ પહોંચ્યા હતા. તેમણે વિક્રમસિંહજી કોમ્પ્લેક્સ સ્થિત સરદાર લીગલ સપોર્ટ સર્વિસ ઓફિસમાં મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. ધોરાજીથી પેરાલિસિસના દર્દી મુકેશભાઈ વઘાસિયા પણ જિગીશાબેનને મળવા આવ્યા હતા. ગોંડલની જનતા ભયમુક્ત બને અને અવાજ ઉઠાવે. મિત્રો, જિગીશાબેન પટેલે જણાવ્યું હતું કે વિનુભાઈ સિંગાળા સમાજને ભયમુક્ત કરાવવા માટે તેમણે ઘણા બધા પ્રયત્ન કર્યા હતા. અમને પણ એવું લાગે છે કે થોડા સમયમાં જે ઘટનાઓ બની છે તેને લઈને અમે એવું કહેવા માંગીએ છીએ કે ફરી પાછી ઝુંબેશ ઉપાડવી જોઈએ. જિગીશાબેનના જાડેજા પરિવાર પર પ્રહાર. મિત્રો, જિગીશાબેને કહ્યું હતું કે મારી પાસે આરોપોની આખી ફાઇલ છે, આ ચીટો છે અને લોકોની સામે ઉજાગર કરતી તેની તમામ કુંડળી છે. એમાં કેટલા બધા કેસો છે એ હું તમને ગણતરી કરીને બતાવું છું. 15થી 16 વર્ષના બાળકની પણ તે લોકોએ હત્યા કરી નાખી છે. એક 1.25 રૂપિયાની ટિકિટ પાછળ પીએસઆઈ ચાવડાની હત્યા, જયંતિભાઈ વડોદરિયાની હત્યા, નિલેશભાઈ રૈયાની હત્યા, વિનુભાઈ સિંગાળાની હત્યા, પોપટ લાખા સોરઠિયા ચાલુ ધારાસભ્ય તરીકે હતા અને તેમની પણ હત્યા કરવામાં આવી હતી. વલ્લભભાઈ પટેલ આરોગ્ય મંત્રી હતા અને તેમની પણ હત્યા કરવામાં આવી હતી. તાજેતરમાં જ રાજકુમાર જાટનો નવો કેસ, જૂનાગઢના રાજુભાઈ સોલંકી જે દલિત સમાજના છોકરા પર વીતી હતી એ પરિવાર ઉપર ગંભીર કલમો લગાવીને કનકડ કરવામાં આવી રહી છે. દેવ સટોડિયાને તાજેતરમાં માર માર્યો, નાની એવી ઘટનામાં સોરી કહી દીધું હતું છતાં પણ તેના પર હુમલો કર્યો. આ લોકો ચિતરવા શું માંગે છે? જો આપણે એવું કહીએ કે અમે ગોંડલમાં રહીએ છીએ તો ના પાડે છે કે દીકરી નથી દેવી. અહીં ગોંડલનો એક મોટો પ્રશ્ન એ પણ છે કે નાના નાના ખેડૂતોની જમીન હડપી લેવામાં આવે છે. જિલ્લા પ્રમુખે કહ્યું કે ગોંડલની જમીનનો ભાવ આટલો બધો વધી ગયો છે, કોના લીધે વધ્યો છે? મોટે મોટેથી બોલે છે પણ આ ભાવ ખરેખર ખેડૂતોને મળે છે કે નહીં? એ ભાવ ક્યાંક ને ક્યાંક કોઈના ખિસ્સામાં જાય છે તથા બીજે વધારે ભાવમાં કરોડો રૂપિયાની કટકીઓ થાય છે.
ગોંડલની પરિસ્થિતિ હવે તો એવી થઈ ગઈ છે કે બહાર જઈને પૂછે કે મારા દીકરાના લગ્ન કરવાના છે, પૂછે છે કે તમે ક્યાં રહો છો, તો કહે છે કે ગોંડલ રહીએ છીએ, તો તેઓ ના પાડે છે ગોંડલ મારે દીકરી નથી દેવી. આવી સ્થિતિમાં જો રોજ મરી જવું એના કરતાં અવાજ ઉઠાવવો સારો છે. બિઝનેસ માટે તેમના પડખામાં બેસો, તેમના તળિયા છાંટો છો. મિત્રો, જિગીશાબેને વધુમાં જણાવ્યું હતું કે અલ્પેશભાઈ કાંઈ હોય તે પોતાની જાતને સમાજના આગેવાન માનતા હોય તો મારું એટલું જ કહેવું છે કે સમાજનો દીકરો જ્યારે લાકડિયું ખાતો હતો ને ત્યારે તેમના દીકરાને હારે ઊભું રહેવાનું હતું.